મારું નામ પ્રાથવી ગોકુળભાઈ છે. હું એસઆરપી વાવ અ, શાળામાં ભણું છું. આજ હું એકથી દસ અંકનું અ, ગીત ગાવાની છું, તો બધા ધ્યાનથી સા- એકડો આવ્યો એકલો ને બગડો લઈને ઠેલો, ઝટપટ ઝટપટ ચાલે બંને, પહોંચે કોણ વહેલો? તગડા ભાઈ તો લઈને આ ત્રણ રંગી ફુગ્ગા, ચોગડા ભાઈ તો રમે ટ્રીક માને એ તો ચોગા, પાચડા ભાઈ તો પાટી લઈને આવ્યા ડોલતા ડોલતા, છગડા ભાઈએ છત્રી લીધી મનમાં એ મલકાતા, સાતડા ભાઈ તો સાદા સિમ્પલ લાગે સૌથી નોખા, આઠડા ભાઈ તો આવ્યા જોર થઈને કેવા ચોખા, નવડા ભાઈ તો નમન કરતા સૌને એ તો ગમતા, દસડા ભાઈ તો દોડતા આવી બચી ગયા ગબડતા.
ખૂબ સરસ, તાલી પાડી દો.